હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો છો. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ ની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. આપણી હારે છે આ કાર્તિક છે, મનીષ છે. કેમ મજામાં છો?
મજામાં આવો ભાઈ.
આપણી પાર્ટી છે મજામાં. આજ જવાનું છે રખડવા. કંચો જાવી તમને ખબર પડી જાય છે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. સાયકલ હકાલવાનું કરી દીધું છે સ્ટાર્ટ. તો આપણે મનીષ સાયકલ હકાલે છે.
હા, અમે
કાર્તિક આમ રખડે છે જો.
કાર્તિક તો ખ્યાલ કરતો કરતો ધાકશે.
હા મિત્રો, ઘોઘા વાળો રસ્તો પકડી લીધો છે. જો આ રસ્તો ઘોઘા જાય છે. મળી જશે મહાદેવ. જય મહાદેવ. આ જો હાલ હાલ હાલ. લઈ નહીં જાઓ, હકલ હકલ નહીં લઈ જાઓ, જવા દે. પોગી જો હાર મૂકીને વહી જવાનો તો. મિત્રો, અમે જો બરફ છે, બરફ છે ને?
હા, ના.
તો
તું પેલા જોતો ખરી ભાઈ.
એલા મીઠું છે, મને એમ લાગ્યું બરફ છે. આપણે ખારમાં મામા દેવ પગી જશે. અહીંયા દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લો. તો હવે આપણે પાછા આપણા રસ્તે ચાલવા મળીશું. ચાલો કાર્તિક, સાયકલ હકાલ. આપણે થોડોક કિલોમીટર હકાયલો ને આપણને પાણી મળી ગયું છે. સાયકલ નથી રહેતી, પડી ગઈ જો.
આમાં ટાઢું પાણી છે.
ટાઢું છે. પાણી પી લે પછી તમને મળીએ. હવે અમે લોકો આવી છીએ હાથ બંગલા બાજુ ને આમ ક્યાં પહોંચ્યા?
નવા રતન પર ને જૂના રતન પર બસ પહોંચવાનું છે.
મિત્રો, આપણે અમે જો આંબા બતાવીશું ને, કેરી બતાવીશું ને તમને. જોરી તમારો ભાઈ કેરી બઠાઈ એવો નાખી. હા, એ છે આપણી પાસે. ખાવી છે?
ખાવાની જ છે.
તો રાખ. કેરી બઠાઈ આવશે કોક ના બેન, કોઈને કેતા ન પાછા તમે લોકો. અહીંયા છે આંબો, ક્યાં છે તમને ન કેવું, નકર કહી દેજો. હાલો તો અમે ખાઈ લઈશું કેરી. કોઈને કેતા ન પાછા તમે લોકો, કેરી લીધી અમે. મિત્રો, આપણે યારે છે ભાઈ, તો એ ભાઈ છે થાકી ગયો. હાલ અકાલ તાર ના ખાલી ક્યાં કાલે થાકી ગયો તો સાયકલ તો ઈ ધકાલ છે. ઈ કે નહીં હાર તો માનવાની જ નથી.
આ માની આને બીજા આવો.
તો હું તારી સાયકલમાં બેસી
ના ના ના.
હા વાંધો નહીં, આપણી સાયકલ છે એમાં બેસી જાય. ઉભો રહે. એક જવું હોય તો આપણે અંકલ જવાય. જો આપણે જવાનું છે માતા બંગલા.
આ તો બજારમાં પગી ગયા છે. જો આ તો બજાર છે એમ ને?
હા.
આવી રીતના કાંક છે બધું. અહીંયા આપણે સોડા પીવા ઉભા રહી ગયા અહીં દુકાન. સોડા પી લે પછી મળીએ તમને. પી લીધું છે, નવ પાંચ ખચકાવાનું છે. આવું કાંક લઈ લીધું છે. તો હાલો ભાગ્યું.
હા, મંદિર જવાનું છે.
હા હાલો. કયા મંદિરે?
યસ.
ભેસાસુર દાદા.
હમ.
હાલો તો જઈએ. મિત્રો, આપણે ભેસાસુર દાદા એ તો જતા પણ ના હવન હતો એટલે પબ્લિક ધોમ હતું. આમ ફોન પકડે કઈ એમ જ નહોતું. તે નાકા પછી વિડીયો બનાવ્યા નહીં, પછી વહી આવ્યા. તો હવે જાવી છે હાથે બંગલે. આપણા બંદાને ઉતારી દીધો છે, તો દોડીના ઉતારી દીધો ને લઈ જ નહીં જવો. દયા આવી ગઈ મારા ભાઈ બન હાથ. જો આયલો, હવે ઉભો રહી ગયો હું અહીંયા. અરે તારા ભાઈ બન કાળું આપણે અરે પોગી ગયો. તારો ભાઈ બન અહીંયા.
હાય ભાઈ, સારું છે ને?
તારા ભાઈ બન કાળું હેડ પડેલી એને હકેવો તો મને મૂકીને ભાગતો તોય બેહી ગયો. મેં એને લબડાવતી કે હું તને દોડાવ એમ ન થાય ને, બેહી ગયો. મિત્રો પણ પાછા આમાં બધા જોરિયા મારી પાસે ત્રણ કેરી બઠાઈ લીધી છે. આપણે આંબા હોય ના કેરી મૂકી દઉં. કોઈને કહેતા ને મેં તમને પેલા કીધું, હજી કહું છું. આલ્યો ત્રણ એને એક એક. ઓલી હતી તેમ ખાઈ ગયા, આ ખાવાની છે.
પ્રસાદી લેવી પડે.
પરચેતી લેવી જ પડે ને. ગામના અમીલ બઠાવેલી. કોઈને કહેતા ન પાછા તમે કા ખોટું થઈ જાય, અમે લાવ્યા એમ. હવે પાછું ખાઈ લઈશું પછી જાય. ફાઇનલી આપણે હાથ બંગલા પોગી ગયા છે. જો અહીંયા લખ્યું છે, હમ એક એક લખ્યું. ઓલા બે જો, એક અહીંયા ઉભો, ત્યાં ઢગલા ઉપર ચડી ગયો. ભાગીને તૈયાર થઈ ગયા. ફોર અહીંયા આ બે હિસકા ખાય, જોજો તમને બતાવું છે ને. અહીંયા હિસકા ખાય. જાઓ ને હિસકા જ ખાવા. હું થોડો બાકી મૂકું, હું હિસકા જ ખાય. હું બેસી ગયો હિસકા પર. હિસકા તો ખાવાના તો એ જો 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 આગળ પડી જાત મિત્રો. આ બે દાંત કાઢે પાછા.
અમાર જેટલા તો ખાઈ કઈશ કા?
ના ના, અમે તમારે જેટલા હિસકા ન ખાઈએ.
તારી ઓકાત નહીં.
એમ તો હાલો વહી આવો. હાલો હું એને ઓકાત બતાવી દઉં એને, બરાબર? પછી મળો તમને. એ લોકોને મેં એની ઓકાત બતાવી દીધી ને હું પાછા ઉભા થઈ ગયા છે. ઈ જો આ ભૈયા ક્યાં જાય નક્કી જ નહીં. આ જો લે હું આવું તારો સપોર્ટ કરવા. નાના છોકરાની રાશમાં મોટા છોકરા બેસી જશે.
ઓકે.
મોટા ભાગ ભાગ લહરપટ્ટી ખાવા વયો ગયો. બીજો આવશે જોજો આગળ.
હાલો.
મૂકો ને નાના છોકરાનું. હું યારે આવી જાઉં.
તું નાનો મોટો મોટો.
નાના છે ને, ક્યાં મોટા થઈ ગયા આપણે.
હાલો તો દરિયા બાજુ જઈએ.
હાલો તો દરિયો બતાવી કા.
હા.
હાલો તમને દરિયો બતાવી. ઓલું પાંદડું લેતા હોત.
ફોટો પાડ.
હા, પાંદડું લઈ લે.
આજ અમે ગાંડા કરે આકાશ.
ગાંડા આમ આવશે ખબર નહીં પડે ગાંડો કોણ છે ને કોણ નહીં.
ગાંડ કરે આકાશ, માલ કરે ગાંડા.
હવે હુઈ જશે. ફોટો પાડો છે.
મોટા પાડીને વાત.
હાલો, પડી ગયો ફોટો.
ઓલાનો પાડ.
એનો ફોટો પાડવાનો છે.
મારો ફોટો ન પાડો.
તારો ફોટો ન કરે, નહીં પાડવાનો. એનો ફોટો થોડો પાડવાનો. હું વિડીયો બનાવતો, એ કે ફોટો પાડ્યો. એને એમ છે ફોટો પાડ, લેવો પાડ દો.
એ Tusharbhai, હુવાની કેમ મજા આવે?
મજા આવે તને ખબર, તું હું તો
હું તો એટલે કહું અહીંયા રહી જાઉં મારે.
તો રહી જાજે. મને કે હું કે મજા, હું તો એને મને કે કા.
હુવા દે ને, હાલ હાલો.
ભાગો હાલો.
હાલો.
આ નીકળ છટક.
અત્તો બત્તો નહીં.
હાલ હાલ, આમ ભાગ્યું, ઊભો થા.
બત્તો નહીં, જાવ દે.
હાલ હાલ, ઊભો થા, હાલ.
હવે તો દરિયા નાવું છે સુધી.
નાવા લઈ જાવ છે ને, હાલો નાવા જવાનું છે.
હા હા, હું
અરે આ લોકો પાસે કેરી તો લાવો.
હાલો કેરી પૂરી.
હા, હું નાની એમથી લાવ, ઓલી મોટી લાવ.
લે નાની નાની.
નાની કેરી હું છે, મોટી ખાવાની હોય ને તો કાક ધરાવી. અહીંયા જો બધા નાય છે કોક કોક. ઓલા બોટ છે એન પર નાય ઓલા ભાઈ ની. નૈમી કેરી ખાવી. આ લોકો કે છે નાવા જવું, જાઓ નાઈ આવો.
નાવનું છે પેલા એ કરવા.
કેરી ખાઈ લે પેલા.
પેલા કેરી ખાશું પછી.
તારે ક્યાં જવું? ઈ ક્યાંક જાય છે, સમજી ગયા ને તું. બહુ વધારે જવા દો. મીઠું ને મરચું લઈ લીધું છે. જો અમે દુકાન છે ને નાલી, તો હવે કેરી ખાવાની મજા આવશે. મીઠું મરચું લેવા કોઈને જવું નહોતું, ખાવું છે કા? લે બોલ, ભાત ખાવું તાર ધને દેવાના. હાલો નીકળો, આખા જાઓ. લેવા કોઈ ન જતું, ના પાડતા હતા, કઈ ના પાડતી મને. નીકળા લોશમાં ભાગ. મારા કઈ નાવાનો વિચાર છે નહીં. હા બે જો નાય, હું અહીંયા ઊભો છું. ઓલો જો આમ નાય, એક કદડો ઉડાડે. આ બે નાય છે, હું થોડી કઈ ઊભો રહ્યો દરી.
આપણા ઢોર જેવા પર આમ જો કેમ નાય તમે જોવો ખાલી. ઓલાને ડૂબાડે. ઓ ભાઈ બન મજા નહીં. મારા ભાઈ આવો. હા, ડૂબી જાય મારી માથે આવશે, હું લાવ્યો એટલે. મને શેઠ અમાવન કીધું, મેં પલાળી દીધો. જો ખા કર્યું હોટ આટકા આને પલાળી દઉં. હા, એ થોડો ઈ તો લઈ આવે એના છે, તારે પરબારું જોતું હતું. આપણ ખા કરે એટલે પલ્લી ગયો છે. હા, જો થતરે ના હોય ના હોય.
શાંતિ રાખો.
હવે ઘરે ભાગવું, ચાલો મોડું થાય.
ના ના.
નાવું છે.
હા.
આ ટિકિટ પડી ગયો, ટાટા ચડવાનો છે. હાલો એને બહાર કાઢી પછી મળું તને. ઓલા ને દીધું એ સર નાખ્યો અંદર. આયા તો હવે ઓલા બે બાદ છે. ઓલાનું કોરું હતું એનું બસિયારે ઓલા પલાળી દીધું. હવે જો બે બાદ છે અંદર. બે નવરાઈ લીધા છે. હવે ટાટા થતરે જાવ, ઘરે જવાનું છે. આનથી ખાલી માલણકા ઠેઠ જવાનું છે આપણે હાથ બંગલે.
હમણાં હુકાઈ જઈ હો.
હા તો હું કઈ ખબર, હવે તડકો છે. 7 વાગવા આવ્યા.
આ તડકો છે.
7 વાગવા આવ્યા છે. હવે મિત્રો, આપણા વિડીયોના જ પૂરો કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હવે તમે ઘરે ભાગશો.